કર્પૂરગૌરમ કરુણાવતારમ સંસારસારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ.
તો ગાઈઝ, આજે છે હેતાંશભાઈનો જન્મદિવસ. તો જન્મદિવસ નિમિત્તે હેતાંશભાઈ છે ને શ્રીફળ વધેરે છે. જય શ્રી રામ.
જય શ્રી રામ.
હેતાંશભાઈ, હેપી બર્થડે. અરે વાહ, મારો દીકરો કેટલા વર્ષનો છે હોય?
સાત વાળાનો.
છ વર્ષનો થઈ ગયો, સાતમા વર્ષમાં બેઠો છે.
સાત, છ વર્ષ કમ્પ્લીટ કર્યા છે ભાઈ. તો ચાલો ફટાફટ, હવે છે ને લેટ થઈ છે, સાડા આઠ વાગી ગયા છે.
ખબર
હાલો બેસી જાવ, હાલો ફટાફટ.
ચાલો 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 બેસો.
સંજ્ઞો નવે પંચવાયુ નવા સપ્ત ધાતુ નવા પંચકોશ ચિદાનંદ રૂપમ શિવોહમ શિવો.
સંજ્ઞો નવે પંચવાયુ નવા સપ્ત ધાતુ નવા પંચકોશ ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ. ગાઈસ, તો લાડુ બેને આવી ગયા છે. જય યોગેશ્વર.
હીપી કરી ગઈ છે.
હા, હેતાંશ, તારા શૂઝ ઉપરથી લેતો આય જા.
એ એવું છે, જો
મને નથી ખબર.
ઉપર.
આજે ભાઈનો બર્થડે હોય અને રે જે ભાઈનો બર્થડે હોય, જો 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 જો.
જય યોગેશ્વર, જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય યોગેશ્વર,
જો ભાઈ કેવો પગે લાગે છે, તારે લાગવાનું છે.
જય યોગેશ્વર, જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
લઈ જશો, લઈ જશો.
ટાટા કહેજો, ટાટા. હા, ટાટા કહેજો બધાને.
અરે વાહ, ટાટા. હેતાંશભાઈ, હાઈફાઈ હાઈફાઈ, આજનો બર્થડે નો હાઈફાઈ. અરે વાહ ભાઈ વાહ, ભાઈગા ભાઈગા હેતાંશભાઈ ભાઈગા. Hey guys, good morning, welcome back to my channel. તો સવારના વાગી ગયા છે પોણા નવ અને આ બાજુ જો મસ્ત મજાની ભાખરી, ભાખરીનો પ્રોગ્રામ છે આજે સવારમાં, તો સરપ્રાઈઝ છે.
સરપ્રાઈઝ
ઓકે, આ બાજુ જો રોટલો રેડી થઈ ગયો છે. જય યોગેશ્વર,
સરપ્રાઈઝ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ મમ્મી, જય સ્વામિનારાયણ,
જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ફ્રૂટ આવી ગયો, સરસ.
હા,
ચાલો, હેતાંશભાઈ નો બર્થડે હોય તો આજે એનો પ્રોગ્રામ હોય.
હમ આજે હેતાંશભાઈનો બર્થડે છે, તો આજે હું તમને અત્યારમાં સરપ્રાઈઝ આપીશ.
હા, શું વાત છે, હેતાંશનો બર્થડે સરપ્રાઈઝ મને
હા,
આ નવું લેવું હતું.
કે તમને સરપ્રાઈઝ. તમે એટલા ખુશ છો ને, જો કેટલા વહેલા ઉઠી ગયા, નાહી ધોઈને તૈયાર થઈ ગયા.
સાચી વાત છે, હા,
આઠ વાગે ત્યાં તમે નાહી ધોઈને તૈયાર થઈ ગયા.
ડબલ સરપ્રાઈઝ એમ ને, સરસ, ગુડ ગુડ.
હા, સાંજે છે ને એના ફ્રેન્ડને બધાને એને જમાડવા છે.
હા, ઓકે, શું બનાવવાનો પ્લાન છે?
મેં એને કીધું તાર જે ખાવું, તારે શું કરવું તાર બર્થડેમાં, પેલા તો કે એ કે કે મારા ફ્રેન્ડના બધાને છે ને એ કે કે મેકડીમ લઈ જાજે, કે બર્ગર ખાવા મેકડોનાલ્ડ્સમાં.
હા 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 હા,
પછી મેં અત્યારથી ક્યાં એને આવું શીખવાડવું, મેં કીધું એમ.
સાચી વાત છે. હા,
તો મેં એમ કહી દીધું એને કે ટ્રેકિંગ વાળાને મેં પૂછ્યું ને એણે ના પાડી છે કે મેકડોનાલ્ડ્સમાં બચ્ચા પાર્ટી નથી કરવાની એમ.
ના પાડી. ઓકે ઓકે,
પછી મેં તો ઘરે તાર ફ્રેન્ડને તાર જે બનાવીને ખવડાવું ને ખવડાવવાનું, તો કે કે રસ ને પૂરી ને એવું ખવડાવો.
હા, શું વાત છે, રસપુરીનો પ્રોગ્રામ છે એમને?
તો છોકરાને ઈદડા બહુ ભાવે, તો ઈદડા, રસ ને પૂરી ને બટેકાનું શાક બધા છોકરાને છે ને ખવડાવી દેશે અને ખાય જમ્યા પછી કેક કટિંગ કરી નાખશે.
હા હા, ઓકે ડન. ઓકે ભાઈ, તો ફરીથી ભાઈ છે ને, હા ઓકે. હેતાંશભાઈનું રિઝલ્ટ આવ્યું હતું ને ત્યારે બધા બહુ લોકોએ કોંગ્રેચ્યુલેશન કીધું હતું પિનલ, તો એ બધાને દિલથી thank you so much.
Thank you.
અને આજે હેતાંશભાઈનો બર્થડે હોય તો બધાએ શુભેચ્છા પણ પાઠવશે, બરાબર? તો બધાને હેતાંશ તરફથી thank you.
પેલા પાઠવવા જ દો, કાલે thank you કહેજો.
પાઠવી જ દીધી હોય ને બધા અત્યારે
પેલા પાઠવવા દો પછી thank you કહેજો.
birthday હોય એટલે તરત બધા લખી જ નાખે. જો કે ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી મૂકી છે, પોસ્ટ રીલ્સ મૂકી છે, એમાં બધાએ thank you, હા હેપી બર્થડે બધાએ લખ્યું છે, બરાબર ને?
હા, બધાને, હા બધાને આવવા માંડ્યા message સાંજના.
તો એ બધાને thank you so much. Pinal, surprise ખબર પડી ગઈ, રોટલી છે.
પડી ગઈ રોટલી નથી.
રોટલી નથી તો આ લે લે તેલ નાખ્યું આમાં. પરાઠા ટૂંકું ને લચ્છા પરોઠા.
યા, લચ્છા પરોઠા.
ઓકે, કાફી દિનો કે બાદ.
काफी दिनों के बाद आपको मैं लच्छा परोठा खिलवाऊंगी।
ઓકે જી.
તો જો રેસીપી લઈ લેજો આરો આર જયદીપ, એટલે પછી પાછા કાલે તો ઓલું ભાખરીનું કીધું તું, તો પણ આજે તો આ બનાવવાનું છું એટલે તો અત્યારે તમે લઈ લેજો.
હમ હા
આ બધું જે મેં નાખ્યું છે ને એ આ છે ધાણા, નાને છે ને આવી રીતે રોલ વાળી દેવાનો,
ઈ ભૂંગળી બનાવવાની.
ભૂંગળી પપુડી, પછી એ પપુડીને પાછી કાપવાની, બે બાજુ થોડીક જગ્યા રાખીને બાજુથી વચ્ચેથી કાપી નાખવાની, પછી એની વિરુદ્ધ સાઈડથી આ રોલ વાળવાનો.
ઓકે ઓકે. ઓહો, બહુ ટર્મ્સ એન્ડ કન્ડિશન છે પણ આમાં.
હવે આને પાછું વણો, ડબલ મહેનત,
ઓકે
એટલે મસ્ત જો આવા વળ પડે.
ઓકે
બરાબર.
રાઈટ.
લચ્છા પરોઠા છે ને જાડા હોય થોડાક, પણ તમને જાડી રોટલી ન ભાવે એટલે તમારે હાટું પતલા કર્યા.
હમ ઓકે. મેઇન વસ્તુ આમાં ખાલી સ્ટફિંગ કરવાનું, બીજું કાંઈ એ પણ મસાલાનું જ, બીજું કાંઈ નહીં.
સ્ટફિંગ કરવાનું બધા મસાલા.
રાઈટ?
હમ એમાં તમારે જેવું નાખવું હોય બધું નાખી શકાય.
ઓકે
તમારે જે મસાલાનું સ્ટફ કરવું હોય, પાલક છે, મેથી છે, બધું તમારે સ્ટફ કરી શકાય. પહેલાં તો છે ને આપણે થોડુંક એવું બે ત્રણ ટીપા જેટલું આપણે તેલ લઈ લેશું, પછી થોડીક એવી આપણે હિંગ લેશું, પછી થોડુંક લાલ મરચું પાવડર, પછી હળદર અને ધાણા જીરું. જ્યારે છે ને લોટ બાંધીએ ને પછી આને છે ને મિક્સ કરી દેવાનું છે. પછી ચમચીએથી છે ને બહુ સ્પ્રેડ થતા વાર લાગે, એટલે આપણે હાથથી સ્પ્રેડ કરી દેવાનું છે. અને લોટ જ્યારે બાંધવીને ત્યારે મીઠું અને મોણ નાખીને જ લોટ બાંધવાનો, એટલે મીઠું છે ને મસ્ત રોટલીમાં ચડી જાય. અને પછી ઉપરથી ધાણા, મેથી, પાલક જે કંઈ તમારી પાસે હોય, ગાર્લિક બનાવવું હોય તો તમે લસણની પેસ્ટ, આદુ મરચીની પેસ્ટ બધું પણ નાખી શકો છો. અને જો અહીંયા આપણું એક લચ્છું પરાઠું તૈયાર થઈ ગયું છે. પાછું આને આવી રીતે રોલ વાળી દેવાનું. થઈ ગયું કટિંગ. અને હવે આને આડો રોલ વાળવાનો. હવે આને આપણે વણી લેવાનું.
ઓકે, જો અનેરી આવી ગઈ છે.
ચાલો, હવે એક બની ગયું છે, તો બેહી જાઓ.
જો મને તેડો એમ કેવો પિનલ, જો જો જો.
હમ તેડો છે. હાલો
ગાઈસ, તો મસ્ત મજાના ગરમા ગરમ લચ્છા પરોઠા રેડી, સાથે ગરમા ગરમ ચાય. અને આ બાજુ છે ને અનેરીનું ચાદુ જ છે, અનેરી પણ છે ને સાથે નાસ્તો કરશે. ગાઈસ, બપોર થઈ ગયા અને ઘરે પહોંચી. એ અનેરી આપણને જો welcome કરવા આવી.
મેં આમ તો ડોકો કાઢીને ખાલી એમ કીધું તો આવી.
હા અનેરી, હાલો દાદર ચડતા તો આવડે છે, ઉતરતા આવડે છે?
ક્યાં જવું છે?
જો જો દાદર ઉતરશે હો હમણાં.
ના ના, દાદર ક્યાં કૂતરા ઊંધા માથે જાય મારું કપોડિયું.
જો જો એને મારી પાસે આવવું છે.
હા લ્યો,
હાલો હાલો, પણ આમાં કેમ હું પકડું? હાલો પણ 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 હાલો હાલો હાલો, બસ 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 હાલો. હે મમ્મમ ખાઈ લીધું હોય? હું મમ્મમ ખાધું હોય? હું ખાધું? ક્યાં ખાધું હોય મમ્મમ? બાબત બાબત ખાધા હોય? બાબત બાકી છે?
બાકી છે હજી જમવાનું.
હાલો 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 જમાડી દો. હાલો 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 હાલો. શિવભાઈ નો બર્થડે છે, તને ખબર છે? હે અરે પણ નહીં, હાલો ભૂખ લાગે, ભૂખા લાગ્યા હોય? હાલો મારી વાટે હતી. તેડી લે ભાઈ, તેડી લે લે. હાલો તો પાવ શેકાય છે અને સાથે છે પિનલ રોટલી ને ભાજી.
રોટલી ને ભાજી.
ઓકે, આપણા માટે રોટલી ભાજી બતાવી દો મમ્મી.
પાવ એમ. હા તો નાખી દો પ્લીઝ. કેમ બેન, શું ખાવું છે?
અરે વાહ, સરસ સરસ. ચાલો સરસ મજાની ભાજી, સલાડ છે, રોટલી છે, સરસ, અને પાવ.
શું ખાવું છે?
કોને કોને બાકી છે મમ્મી?
મમ્મા ખાવું છે? તમે બે જ બાકી છો, બે જાઓ.
ઓકે ગુડ. હાલો મસ્ત મજાની ભાજી, રોટલી, છાશ અને જો સલાડ બધું રેડી છે, મસ્ત ફર્સ્ટ ક્લાસ. ગાઈસ, તો હેતાંશભાઈ આવી ગયા છે.
હાથમાં જો તો દાળ. પપ્પા, લાડુના જોવો તો હાથમાં દાળ મશીન ફેરવું લાગે છે.
દાળ કર્યો લાગે
દાર મશીન,
જો આ ખાડો પડ્યો.
પાણી નહોતું આવતું એટલે દાર કર્યો,
તારે બતાવો, તારે દાળ કર્યો બતાવો.
બહુ ઝાઝા દાર કરેલા છે.
જો આ
જો
મને ખાડો જ નથી પડ્યો.
દાળ કર્યો. એને આજે લોહી ને ભરાણું ને એટલે લોહી ભરાય ને તો ખાડો ઉપર વહી આવશે.
હા, પછી પુરાઈ જાય. તું બહુ ખા કે નહીં એટલે.
જમવામાં હતું ખીચડી અને કોબી
હા
આજે મેં શું બનાવ્યું ખબર તારી માટે?
પૂરી,
નહીં, એ તો સાંજે છે
સાંજે બનાવવાનું છે.
બટેકાનું શાક ને
એ તો સાંજે છે. જો હેપી બર્થડે કરે.
તારી Happy birthday. હાલો હાલો,
Thank you કે તો
એનું આવડે બોલ રામ.
Thank you.
આમ જો હેતાંશ, આપણે બંને સેમ સેમ પહેર્યા જો.
ભાઈ બહેન નો હાલો જો ક્યાં જાવ છે ને
હમ તમે ગ્રીન પેન્ટ,
તે
વશિષ્ઠમાં?
પણ તમે આ પેન્ટ ઈ પેન્ટ યુઝ ને એટલે.
હે
હા, એટલે મેં ચેન્જ કર્યું છે.
પપ્પા, તમારે જવું કેમ આવો કલર નો આવ્યો?
હું ભાઈ
આવ્યો આવ્યો.
સેમ તો છે.
હા, પણ આવો કલર આવો.
એ ધાગો પૂરો થઈ ગયો તો બેટા, એ ધાગો નહોતો, આ સ્કાય ધાગો નહોતો એટલે નેવી બ્લુ નાખ્યો.
સાંજના છે ને જો સાત વાગી ગયા છે અને આ બાજુ જો અમે છે ને પૂરી પૂરીની બધી તૈયારી બૈયારી બધું કરી નાખ્યું છે. અને આ બાજુ જો બધી ચિલ્ડ્રન પાર્ટી બેસી ગઈ છે જમવા માટે. આ બધા છે ને હેતાંશના ફ્રેન્ડ છે. જો હેતાંશ, હવે કોઈ બાકી જો?
કેટલા છે કહું?
બહુ ખુશ.
કેટલા છે ગણું? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર.
બાર. તાર અગિયાર ફ્રેન્ડ, તું બારમો એમ.
હા, બાર.
તો જો બધા એના ફ્રેન્ડ છે ને બેસી ગયા છે. હાય રૂબી, કેમ છે? હે, કોની ગલે આવી? હે રૂબી, કોની ગલે આવી? અહીંયા ગયે. ઈ છે ને અમારા, હા, ઈ જે છે ને અનેરીની ફ્રેન્ડ છે હો. અમારે હેતાંશ ને તો આ બોય છે ને ઈ જ એના ફ્રેન્ડ છે. ઓલી બધું અનેરીની ફ્રેન્ડ છે, એને કહી દીધું આર પછી અનેરીની બર્થડે ઉપાધિ નહીં ખાસ અગાઉથી કહી દીધું છે આજે. કઈ નહીં, સારું ચાલો બધા બચ્ચા પાલટી બધું જમી લઈ, પછી અમે જમશું અને પછી કેક કટિંગ કરશું.
અને ડીજે કોનું છે કહું? નવ્યાનું ઓલું રૂબી છે એનું.
ગાઈસ, તો સાંજના સવા સાત વાગી ગયા છે ને ફાઇનલી ઘરે પહોંચી ગયો. ચાલો જોઈએ. ઓ ભાઈ સાહેબ, બચ્ચા પાર્ટી સબ ઇધર હે. ખાઓ પીવો મોજ કરો, બરાબર? પાર્ટી વાર્ટી કરો.
પપ્પાને પેન્ટ ગયું હતું ઇસ્ત્રીમાં, પપ્પાએ આનારે ગ્રીન પહેરી લીધું.
હા, મેન હેતાંશ ક્યાં ગયો? મેન પાર્ટી ક્યાં ગઈ? અરે વાહ, હેતાંશભાઈ અહીંયા છે.
તો
જવો ભાઈ, હું છે જમાવટમાં? બટેકાનું શાક, પૂરી. હા, અહીં પૂરી તો છે ને પિનલ?
એને જમવાનું પતી ગયું.
અચ્છા, એવું છે. હા હું
તમે કીધું તું કે છોકરાને બ્રેડ વગરનું ખવડાવવાનું છે, તો જે ખવડાવવું હોય તો પછી બીજું તું ખવડાવું?
હા ઓકે, રાઈટ. નહીં, સાચી વાત છે.
એ થેપલા ને બેપલા ને એવું ખાય નહીં,
છોકરાને રસ ભાવે પાછો.
નહીં નહીં, આ વસ્તુ હા
ખીર ખાય નહીં, એટલે રસ કર કીધું, રસ મઠોય ન ખાય, એટલે
નહીં, મસ્ત, સરસ ભાઈ, એકદમ જોરદાર.
અને મેં એવું એવું સાંભળ્યું કે જયદીપની અનેરી તારી હવે બહુ થઈ ગઈ.
છોકરાને મઠો ખાય, ઓલા રસ ખાય.
હા, બહુ એવો થઈ ગઈ છે હમણાં.
બાઈ જોવાને એટલે રોવા જ મળે મને તેડો.
આ લોકો છે ને હમણાં કઈક જાદુગર જોવા ગયા હતા ને, સર્કસ જોવા, ત્યારથી મારી એવાય થઈ કે મને મુક્તિ જ નથી. એને ખબર પડી ગઈ જે છે યાદ છે.
આજ મેં વિડીયો જોયો ને એ બહુ દાંત કાઢ્યો.
હા, કેમ?
સર્કસ તો
ચિંતન કે પાંચ મિનિટ થઈ ગઈ છે હાસવાની, ત્રણ કલાક કાઢવાની હતી કે પાંચ મિનિટ થઈ ગઈ છે.
ઘડિયાળમાં જોયા.
હા હા,
ઓલાના છે ને વિડીયો આપણી ઘરે આવે આવે જ નહીં, એના શેરામ આવે.
એને તો કીધું તું, એને કીધું તું, મમ્મીને કીધું તું.
તમે આવો વિડીયો ઉતારો.
પણ કેવા હશે હો. આ તેડે ઘડી ઘડી ઓલો તેડે તો ઓલો વળી ફોન કરે છે, પાંચ જ મિનિટ.
પાંચ મિનિટ પાંચ કલાક જેવું લાગતું હોય.
ઈ કે ઈ હું કે ખબર, આમ તો ઈ હું કે ખબર, તમે અહીંયા સર્કસ જોવા જાઓ, અમે ઘરે સર્કસ કરશું.
એટલે છે ને અમે ઘરે સર્કસ જો.
ઈ કે અમે ઘરે સર્કસ કરશું, તમે ત્યાં સર્કસ જોવા જાવ. કે
સાચી વાત છે ભાઈ. એ નિરાતે સમજો બધા.
અત્યારે મેં રમતી હતી પાપડ ખાતી પણ જયદીપ આવ્યો ને તે જોઈ ગઈ.
પૂરી હમણાં આપણે રસ નથી લેવો. છાશ કોને પીવાની છે?
જયદીપ તને જોઈ ગઈ ને એટલે રોવા માંડી. જો
ઈ કે છે જો.
બધાને પીવી છે છાશ?
હાલો, મારા દીકરાને હું લઉં.
જો જો જો,
હાલો મારો દીકરો, હાલો. અરે વાહ, જો મને જોઈ ગઈ મારી દીકરી. હાલો, તને મૂકીને મારે ક્યાંય જવાનું નથી હો.
હા, તને
હાલે.
મમ્મી કે હાલ તે હાથને આમ મારે.
એ હેતાંશ, ઈ છે ને મારા વેમમાં તારી પાસે આવી છે હો, આપણે બે સેમ પહેરા છે ને, તને સમજાણો?
પૂરી આપો અને પૂરી મારે છે.
થોડુંક નાનું એવું, નાનું એવું બસ.
કોણ તને દઉં? એક મૂકું કે બે?
અરે વાહ, હા,
હવે એ તાર હાથનું ખાવા મળી જો હવે.
એક તને, તારે તારે બેટા
એક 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 ને પિનલ, બે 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 મોઈક. કેમ
દો પૂરી. અક્ષર તને એક મૂકું હજી તને.
લાડુ ને તો ખાવાની ચાલુ ચાલુ.
ગાઈસ? તો જો ગરમા ગરમ ઢોકળા ભાઈ, મસ્ત ગરમા ગરમ પૂરી, જો મસ્ત ફૂલેલી પૂરી. અરે વાહ કાકા, એવી સેમ ટુ સેમ એવી હો
એડવર્ટાઈઝ આવે ને, એડવર્ટાઈઝ એવી પૂરી છે. વાહ વાહ.
એટલે આશીર્વાદ લોટની એડવર્ટાઈઝ આવતી આવી.
આવી. આ આશીર્વાદ આટા.
આટા હજી આવે કાકી, હજી આશીર્વાદ આટાની હજી આવે.
આશીર્વાદ આટા.
હું છે ને હવે બંધ કરી દે.
હા, ઉભા રહો, એટલું બતાવી દો. તો ગાઈસ, જમવાનું મસ્ત ફર્સ્ટ ક્લાસ રેડી છે. બટેકાનું શાક છે, પૂરી અને આ ઢોકળા, ચટણી અને ભૂંગળા.
કાકા હું ગોતું કર્યું આમ જો તો ભૂંગળા ને ઢોકળા ને આમ જો કાકા ગોતું કર્યું જો.
કાકાને એવું જ હોય,
ઈ હવે ઓલ્ડ છે.
બધું હાલે. અને અને હેતાંશના બધા મિત્રો અત્યારે કેક કટિંગ કરવા માટે આવી ગયા છે. જો બધા મિત્રો, એ કેમ છો બધા?
આ હળગાઈ દઉં.
અરે વાહ, ચાલો ભાઈ હેતાંશભાઈ ની
પપ્પા, હળગાવું. આ ગાડી નામ હું મને નથી ખબર.
જી વેગન
જુએલ કાકાને ખબર છે હો.
નહીં, સુપડા નથી.
તો સુપરા નથી તો કઈ છે?
કઈ છે?
આ આંખ વાળો અસલીમ જોવો તો રેડ કલર ની આંખે આવે,
જોઈ હેતાન,
હા
આમ કાચ આવે આંખ વાળા ગાડી હોય.
હા,
હેતાન,
કાર પછી
નહીં, આ છે ને ઇમ્પોર્ટેડ કાર છે દુબઈની. ઓ બાપરે, હેપી બર્થડે. વાહ ભાઈ વાહ, સરસ મજાની કેક કટિંગ ભાઈ.
ભાઈ એકવાર કરે ને તરત આવે.
કેવું તરત આવ્યું તો?
કેવું બી બળ્યો? કેવું આવ્યું?
હા, રોય એટલો
હેતાંશ બળ્યો નથી ને તું?
થોડુંક બળ્યો.
થોડુંક.
અરે એમાં કાંઈ વાંધો નહીં તમ તારે.
હેતાન, લાડો, લાડો.
આમ જો કેવી સરસ મજાની કેક હોય. હેતાંશ ચાલો મમ્મીને ખવડાવો, કેક કટિંગ કરો અને મમ્મીને ખવડાવો.
ઓલા પણ હેતા
દેતડ ગામથી અક્ષરભાઈ છે ને હેતાંશનો મિત્ર, જો એની માટે ગિફ્ટ લઈને આવ્યો છે. અરે વાહ ભાઈ, બેની દોસ્તી ભાઈ યુગો યુગો સુધી હો ભાઈ.
તને કોણે લઈ આવી દીધું?
હેતાંશનું ગિફ્ટ છે.
મને લાગે છે કે ચંપલ કે બૂટ હશે.
તો સરપ્રાઈઝ છે, સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ છે.
સરપ્રાઈઝ! તું એટલો ખુશ થાય, તું એટલો ખુશ થાય કે તું વાત જવા દે, એટલો ખુશ થાય. બોલી કઈ ગિફ્ટ હશે?
બહુ મસ્તીનો છે ભાઈ,
ચાલો, પેલા પેલા એક
કઈ
બહુ મસ્તીનો છે.
ફોટોગ્રાફી થઈ જાય.
પેલા એક ફોટોગ્રાફી
આલ્યો,
કઈ ગિફ્ટ?
હાલો
જો આ ગિફ્ટ છે ને.
હાલો મમ્મી આવી જાઓ. ડેઈલી તમે જે બ્લોગ જોવો છો એ ઓલ
ઓલ મેમ્બર તરફથી છે.
ના, પૈસા દે.
મેમ્બર્સ તરફથી છે ને આ ગિફ્ટ છે માધવ ટેક્સટાઇલ તરફથી.
ભૂલમાં હાથ આવી ગયો.
હા, એ
આ ભૂલમાં હાથ આવી ગયો.
બાપરે, જા હેન્ડ વોશ કરીએ.
ક્યાં નાખ્યું?
હું
કઈ ઓલી બો અંદર પાંખડા પેન્સિલ ને બધું આવે અંદર ઈ.
ઈ છે.
હા, ઈ છે. આ ની ઓલી નથી.
હા
ઈ તમ ગયા તા.
મમ્મી આ છે.
અચ્છા,
ઈ બે ગયા હતા.
મેં મેં મને નથી ખબર આવું છે.
મને નથી ખબર પણ આવું
અંદર બધી સ્ટેશનરીની વસ્તુ આવે, કલર ને અંદરની ખોલ.
ફૂલ કીટ છે આખી. આ આમાં છે ને શેડિંગ ઝાઝા આવે પેન્સિલ ના, બહુ શેડ બહુ વધારે આવે.
અંદર ખોલી તમને હા, જો આ કે બે આવ્યા.
એટલું બધું? તું આ કહેતો તો ઈ જ ને મારે આવી લેવી છે.
આ તો બેગ છે.
પણ અંદર જો તમને બધા બતાડું અંદર છે. આવે.
એમાં અંદર શું આવે? કાંઈ ન આવે હેતા.
આવે એવું.
આ લે લે, હા.
આવે.
હા ઓકે, અરે વાહ.
પછી આ આવે. પછી આ શાર્પનર ને એવું બધું આવે.
તને ખબર હતી આવું આવે?
હા, પછી આ કલર આવે, સ્કેચ પેન આવે,
વાહ.
ઓય.
બીજા કલર આવે.
આ તો આ બાબાના ઝોલામાંથી બહુ બધી આઈટમો નીકળે.
જી.
ગમ્યું? કેવું ગમ્યું?
મારી ડ્રોઈંગ ની બુક.
ઓકે, ગુડ, સેપરેટ આખી તારી, બરાબર. ગાઈસ, તો હવે બીજી ગિફ્ટ.
આમાં નો હેતા
અંદાજે રહેતા શું નીકળે છે? હાલ તું તો કે ખાલી.
કે તો જા હું નીકળી.
એમ એમ થોડા ખબર હોય. જો હેતાંશભાઈ છે ને અનબોક્સિંગ કરે છે ગિફ્ટ નું.
ઓલા પિનલ ઓલું
બેન ને કાગળ લેવાના.
મમ્મી, ઓલી ઢીલી કાતર છે ને આમાં હું.
આ બહુ કડક કાતર છે.
લે વધે નથી.
હાલે.
થઈ ગયું. હવે ચાકુ આપી દે ને તો
એ હું નીકળો?
કેટલા જણા?
હજી એક છે.
ઓય, આખો ઓલો ઝુંડ પણ તૂટી પડ્યું છે ગિફ્ટ ઉપર.
આ પેલા કાચ ને પિનલ કાચ તો ખરી.
તોડી નાખો. ઓય, ડબ્બે કે અંદર ડબ્બા,
બહુ તે તો કરી.
ડબ્બે કે અંદર ડબ્બા.
ચપ્પુ મરાય આમ. ન્યા તમે બેઠા હતા ને ન્યા ચપ્પુ હતું એક.
જોજે વાત.
વાગે ને બેટા.
વાગે એમ ઘરે મૂવી છે.
બોક્સ કે અંદર બોક્સ, इसके અંદર બોક્સ.
આ ખાલી
કહી દીધું.
નીકળશે કે નહીં નીકળે?
એ તો ખાલી બોક્સ નીકળ, કેટલા બોક્સ નીકળા.
એવું ખબર.
આય આ કરે ઓલું મોઢું આખું રાખ.
એ એ એ ફાઇનલ.
ચાકુ મૂક દેજે સાઈડમાં આવે.
हेतांश, अभी अभी कुछ निकलने वाला है ऐसा लग रहा है मेरे को.
मेरे को तो लगता है बॉक्स निकलेगा.
ये कुछ निकला.
ચપ્પુ મૂક દે, ચપ્પુ મૂક દે એક સાઈડ. બસ.
Drone, drone.
એ ઓય,
મને ખબર હતી ડ્રોન હશે.
એ ખબર પડી ગઈ. અરે વાહ, હેતાંશ, આવડે છે તને?
આમ જો.
આ તો જો ખોલવાય મળ્યો સીધો જો.
હેતાંશ, અત્યારે અહીંયા નહીં, અહીંયા નહીં, બહાર ઉડાડો અત્યારે, અહીંયા નહીં એમ કહું.
ના ના, અહીંયા જ ઉડાડવાનું છે. જન્મભૂમિ કર્મભૂમિ ઉપર જ ઉડાડવાનું હોય.
ખુલ્લા ખુલ્લા ખુલ્લામાં ઉડાડવાનું કીધું છે.
બેટરી આમાં.
હેતાંશ, શું આવ્યું છે? રિમોટ એવો છે?
હા, રિમોટ.
ટાયર આ ખોલવું પડે જો, ખોલવું.
એને ઈ ખબર છે આમાં બેટરી નથી ચડેલી એમ. બોલો,
બોલો લ્યો,
આ એક જ બેટરી
બતાય તો.
બેટરી એક જ બોલે.
તે કેટલી બેટરી આવે?
બધામાં
ગાઈઝ, લિટરલી અમે છે ને આ ડ્રોન લેવા ગયા ને ત્યારે એને કીધું તું બીજી બેટરી લઈ લ્યો, એટલે ડાયરેક્ટ એને પૂછ્યું એક જ બેટરી?
બોલો, એને આ ઈ પ્રશ્ન કર્યો, એક જ બેટરી.
બોલ લે, એને એ ખબર પડી ગઈ. બોલો લ્યો, એની બેટરી ઇન્સર્ટ કરતા આવડી ગઈ.
રિમોટ ને
જોજે હો ઉપર.
જો જો જો, એ
અહીંયા નહીં હેતાંશ, અહીંયા નહીં, અહીંયા નહીં.
અને વીડિયો જોવે કે નહીં?
તો આ કેટલું મોંઘું આવ્યું તને ખબર છે?
એટલે પપ્પા, આસમાન જે જોતું હતું ને મળી ગયું, બે વસ્તુ મળી ગઈ.
ગાઈસ, તો મસ્ત મજાનું સેલિબ્રેશન કરી લીધું. હું ભાઈ બે વસ્તુ. વાહ,
અને અને તમને તો ખબર જ હોય ડ્રોન જોતું એટલે.
હા હા, એટલે સરસ. તો thank you કહી દે બેયને.
Thank you.
Welcome. Guys, તો મસ્ત મજાનું સેલિબ્રેશન કર્યું અને હેતાંશને ગિફ્ટ આપી. હેતાંશને ગિફ્ટ પણ જોરદાર ગમી. તો આજના માટે આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.